અમે ડુંગર માથે તમને ઝરણું દેખાતું હોય ને તો કમેન્ટ કરજો, કમેન્ટમાં મને બતાવજો કે કેવું ડુંગર માથે ઝરણા હે, જોઈ લો. બાકી ડુંગર માથે પાણી એવું મસ્ત આવે હારું ભાઈ, મજા જ આયા રાખે. અને આ બધો પહાડી ઇલાકો છે. તમે વિડીયોમાં બન્યા રહેજો, હું આખે આખો વિડીયો તમને બતાવીશ. વિડીયોમાં બન્યા રહેજો. ઓલા ગાડીવાળાને શરમ નહીં આવતી, ગાડી સાઈડ લે હરી તો અહીંયા પહે રામજો. વાહ ભાઈ વાહ, જોઈ લો. આને કહેવાય ઝરણા, હે ને? હવે તમને દેખાતું નથી. આ ગાડી વાળાને એટલી ઉતાવળ છે ને, બેસી જ જવું છે. આ એની ગાડી હોય ને હોશિયારી કરતા કરતા હાલે, બીજું કઈ નહીં. તો કમેન્ટ કરજો કેવું લાગે તમને. આમ જો પાણી પાણી છે ને, જોઈ લો. વિડીયોમાં બન્યા રહેજો, હું આખું તમને બતાવીશ. વિડીયો લાંબો થશે પણ મજા આવશે. ઘાટે એવો છે, તમને મજા આવશે, એમ થાય કે અમારે જોવો જ છે. એટલે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો અર્ધ વચ્ચે મૂકતા નહીં, નકર પછી તમને મજા નહીં આવે. પછી કહેતા નહીં કે Jenti તમારા વિડીયો સારા નથી હોતા. તો તમને એક કમેન્ટમાં મને બતાવજો તમને કેવા વિડીયો લાગે મારા. અને જોતા રહેજો, છેક સુધી વિડીયોમાં બન્યા રહેજો, તો જ વિડીયો સારા આવશે, નકર નહીં આવે. પછી તમે એમ કહો નથી બરાબર બન્યા. બાકી ઘાટ એટલે ઘાટ જ છે, બધા એવા ઘાટ છે ભાઈ. યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ત્રણેયમાં વિડીયો મારા ચડે છે, ત્રણે ત્રણ જોતા રહેજો અને જોઈને કમેન્ટ કરતા રહેજો કે તમને મજા આવે છે કે નથી આવતી. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક તો આમ ગાય ઘા હાલે હરું. અને જો પાણી આવે ને પહાડ માથેથી, બાકી છે ને નજારા જોવા મજા જ આવે યાર. સ્પેશિયલ તમે ફરવા આવ્યા હોય ને, ફરવા તમે ફરવા આવ્યા હોય તો તમને મજા આવે. બાકી ખટારો લઈને તમે આવો ને તમને મજા આવે એવું હું માનતો નથી. એનું કારણ કે ગાડીને માર ખેંચવું હોય ગાડીને, પણ માર આપણને પડે ભાઈ. એટલે હે ને જોઈ લેજો બરાબર. અને આ વિડીયો હું આટલેથી પૂરો કરું ને અહીંથી પાછો બીજો વિડીયો બનાવું, એટલે કમેન્ટમાં મને બતાવજો કે તમને આ ડુંગર કેવો લાગ્યો છે ભાઈ, આ પહાડ કેવો લાગ્યો છે, આના રોડ રસ્તા તમને પણ કેવા લાગ્યા છે એ પણ મને કમેન્ટમાં કહેજો. અને તમારા ભાઈને થોડો થોડો સપોર્ટ કરજો. જય માતાજી હો.